હેલો મિત્રો, અમે જઈએ છીએ ફરવા. કઈ જગ્યાએ અમે જઈશું તો અમારો વિડીયો જોજો આગળ. આપણે કઈ બાજુ આવી ગયા?
ફરવા.
ફરવા. કયું ગાર્ડન છે
ફરવા.
નથી ખબર?
ઓલો બને છે.
ન્યા છે એમ?
હા.
હા, દેખાણી પતંગ હો, દેખાણી. બીજું શું છે અંદર?
માછલી.
માછલી એમ.
માછલી. હા. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ છે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
અમારા સચિનભાઈ ગણે છે કેટલાક અંદર માછલીઓ તરે છે.
નવ, અગિયાર, બાર,
કેટલી છે?
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
એ કેટલી છે ગણાણી?
એને
મજા આવી હે? પણ મોઢું તો તારું બંધ કર. મજા આવી ને? ફર્યું બસ હકારશો હે? હિસકવાની મજા આવી એમ?
નાસ્તા પાણી હાલી રહ્યા છે. સ્ટ્રોબેરી, હા ભાઈ, સ્ટ્રોબેરી હો ભાઈ. કોને ભાવે?
કોમેન્ટ.
કોને ભાવે? હા, તને ભાવે એમ? ખાટી છે કે મીઠી?
મીઠી.
મીઠી, હા.
હા.
નાસ્તામાં શું લઈ આવ્યા?
ભૂંગળા અને સ્ટ્રોબેરી.
ભૂંગળા અને સ્ટ્રોબેરી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.